D N T V, a leading local news channel of Vadodara.
ખાનગી શાળાઓ દ્વારા ચલાવવામાં આવતી મનમાનીને લઈને તેના વિરોધમાં NSUI દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શાળાઓમાં હવે એકથી બાર ધોરણના વિદ્યાર્થીઓને પ્રવેશ મેળવવો મુશ્કેલ પડી રહ્યો છે. પ્રવેશ પ્રક્રિયા માટે શાળાના આચાર્ય દ્વારા ઇન્ટરવ્યૂ લેવામાં આવી રહ્યા છે. તદુપરાંત શાળામાં કમ્પ્યુટર ફી ઉઘરાવવામાં આવે છે, પરંતુ ખંડ પણ કાર્યરત નથી હોતા. શાળામાં ફાયર સેફટીનો પણ અભાવ છે. ત્યારે આ સમગ્ર બાબતને ધ્યાનમાં રાખીને NSUI સંગઠન દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે આવી ખાનગી શાળાઓની મનમાની વહેલી તકે બંધ કરવામાં આવે, તેમજ તાત્કાલિક ધોરણે આવી સ્કૂલ સંચાલકો સામે પણ પગલાં લેવામાં આવે તેવી માંગ કરી છે.
विद्यार्थियों का हित मांगते
नहीं किसी से भीख मांगते। नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी।
એ બીકોમના સ્ટુડન્ટ છે, એમકોમના સ્ટુડન્ટ છે. સાહેબ, કઈ રીતે તમે એને શિક્ષકમાં રાખ્યો? એ વિદ્યાર્થીઓ
અને જ્યારે છે કે ધોરણ એક થી બાર ને જ્યારે શાળામાં એડમિશન લેવું હોય તો એમને સૌથી પહેલા આચાર્યને ઇન્ટરવ્યુ આપવું પડે. શું ડીઓ કચેરીનો આ ઉદ્દેશ છે? સાથે સાથે શિક્ષકોની લાયકાત જ નથી.
એમને જે રજૂઆત આપી છે એમાં કેટલાક મુદ્દાઓ એમને જણાવ્યા છે. જે મુદ્દાઓ છે એ બાબતે અત્રેથી શાળા ખાતે મુલાકાતે અધિકારી જશે અને ત્યાં ચકાસણી કરશે અને આવશ્યક જણાય સંસ્થા સંસ્થાનો પણ એ બાબતે ખુલાસો પૂછશું. ત્યારબાદ આગળ આવશ્યક હશે તે સંજોગોમાં નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે તથા જે સુધારા સૂચવવાની આવશ્યકતા હશે સંસ્થાઓમાં તે સુધારા પણ સંસ્થાને સૂચવવામાં આવશે.
સર, ટાર્ગેટ એમઈએસ સ્કૂલને આ લોકોએ એના જ આખા મુદ્દા લઈ આવે છે. ભાઈ, ખાસ ટીમ બનાવીને ત્યાં છે, કેમ કે અનેક મુદ્દાઓ એ કહી રહ્યા છે કે ત્યાં નિયમોનું પાલન જ નથી.
એ જો ફાયર સેફ્ટીનું તો અત્યારે હાલ તમામ સંસ્થાઓમાં નાખવાની કામગીરી પ્રગતિમાં છે, એટલે તે સંસ્થાએ પણ નખાવવું જ પડશે. એ એ નિર્વિવાદ છે, એમાં એમની પાસે અન્ય કોઈ વિકલ્પ છે નહીં. સંસ્થા ચલાવી હશે તો ફાયરની સિસ્ટમ તો કરવી જ પડશે. સાથે સાથે એમના અન્ય જે કંઈ મુદ્દાઓ છે એ બાબતે ચકાસણી કરશું. એક ચોક્કસ શાળા બાબતે છે તો અમારે શાળાને પણ સાંભળવી રહી કે કયા કારણવશ આવો અસંતોષ લોકોની અંદર છે, તો એમને પણ એમનો પક્ષ મૂકવાની તક આપશું અને પછી આવશ્યક સૂચના આવશ્યક હશે તો સૂચના કરશું અને પગલાં લેવાની આવશ્યકતા હશે તો પગલાં લઈશું.
સર, શિક્ષકોની લાયકાત ચકાસવાની જવાબદારી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં હોય છે ખરી?
ખાનગી શાળાની ભરતી સંચાલકગણ કરતું હોય છે, તેનું રેકર્ડ કચેરી ખાતે નિભાવવામાં નથી આવતું હોતું, એટલે એ સંસ્થાની જવાબદારી છે કે લાયકાતવાળા શિક્ષકોની નિમણૂક કરવી, કારણ કે નિમણૂક અધિકારી એ સંચાલક મંડળ પોતે છે ખાનગી શાળા હોવાને કારણે. પરંતુ અત્યારે રજૂઆત છે તો એ બાબતની પણ ચકાસણી કરી લઈશું અને એવી કંઈ વિગતો જણાશે તો એ બાબતે પણ તેઓને તાકીદ કરવામાં આવશે.
પ્રવેશ ફીની રજૂઆત છે, કોમ્પ્યુટરની ફી લે છે, લેબ આવી પણ વાત છે, વખતો વખત આપણું પણ ઇન્સ્પેક્શન થતું હશે, આવું શક્ય છે?
આવું શક્ય નથી હોતું. કમ્પ્યુટર ફી લેવામાં આવતી હોય ત્યારે કમ્પ્યુટર લેબ હોય તો જ લઈ શકે છે. એટલે એ બાબતની ચકાસણી કરશું કે તે લોકો જે ફીસ લે છે, એ ખાનગી શાળા છે તો એ જે ફીસ લે છે એના હેડ માગશું અમે એમની પાસે, અને એમાંથી જે વિગતો પ્રાપ્ત થશે એને આધારે આગળની કાર્યવાહી કરશું.
Thank you sir.
આજ રોજ NSUI દ્વારા ડીઓ કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં માંગ કરવામાં આવી કે વડોદરાની કેટલીક સ્કૂલો એવી છે જ્યાં જે ગેરવર્તણૂક વિદ્યાર્થીઓ સાથે ચાલી રહી છે, જેમાં તેમના જોડેથી મોંઘી ફીસ લેવાય છે, એમના પાસે સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટ્સના કોમ્પ્યુટર લેબના પૈસા લેવામાં આવે છે, પણ ત્યાં તમે જોશો તો કોમ્પ્યુટર લેબ બંધ હાલતમાં જોવા મળશે. વિદ્યાર્થીઓ અને વાલીઓએ અમારો એનએસયુઆઈનો સંપર્ક કર્યો. એમઈએસ સ્કૂલ છે ત્યાં જે શિક્ષકો ભણાવે છે તે ઓછી લાયકાતના છે, જે શિક્ષકો છે તેમનું ક્યાંક ને ક્યાંક એજ્યુકેશન હજુ ભણતર ચાલી રહ્યું છે, તેવા શિક્ષકો વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે, તે તદ્દન ખોટું છે. ડીઓ કચેરી દ્વારા કોઈ પણ એવી પરમિશન આપવામાં નથી આવી કે વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ લેવામાં આવે એકથી પાંચ ધોરણમાં, પણ ત્યાંની સ્કૂલો વિદ્યાર્થીઓ પાસેથી ઇન્ટરવ્યૂ લે છે, તેમને જે સ્ટેન્ડર્ડમાં એડમિશન જોઈતું હોય તે સ્ટેન્ડર્ડમાં એડમિશન મળતું નથી, તેમના નીચલા સ્ટેન્ડર્ડમાં એડમિશન આપવામાં આવે છે, કારણ કે તે વિદ્યાર્થી તે સ્કૂલમાં એક વર્ષની ફી વધારે ભણે. આવા ઘણા મુદ્દાઓ હતા, ફાયર સેફ્ટીના મુદ્દાઓ હતા, સાફ સફાઈના મુદ્દાઓ હતા, તેને ધ્યાનમાં લઈને આજરોજ એનએસયુઆઈએ ડીઓ કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે. અને અમારી માંગ છે કે વડોદરાની આવી જેવી સ્કૂલો હોય તેમને તાત્કાલિક નોટિસ ફટકારવામાં આવે, નહીં તો આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે રહીને NSUI મેદાને ઉતરશે, ડીઓ કચેરી રોડ રસ્તા જામ કરીને આનો વિરોધ પ્રદર્શન કરશે. ડીઓ કચેરી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીએ જણાવ્યું છે કે આવી જે સ્કૂલો છે તેમને નોટિસ ફટકારવામાં આવશે, તેની જે જે જાંચ છે તે કરવામાં આવશે, એ ટૂંક જ સમયમાં એનો જવાબ મળશે એવી બાહેધરી જિલ્લા શિક્ષણ અધિકારીએ અમને આપી છે.